તો સૌપ્રથમ તો હું તમને મેસેજ બતાવી દઉં છું મિત્રો, અહીંયા હમણાં જ મેસેજ આવ્યો છે અહીંયા, "Congratulation, your farmer registry application has been accepted." મતલબ કે તમારું ફોર્મ જે છે એ મંજૂર થઈ ગયું. નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એટલા માટે કહી શકાય મિત્રો કે છેલ્લા બેથી ત્રણ મહિનાથી આપણે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશનનું જે મતલબ સ્ટેટસ બતાવતું હતું તો એ પેન્ડિંગ બતાવતું હતું, ના એમાં રિજેક્ટ બતાવતું હતું, ના એમાં એક્સેપ્ટ બતાવતું હતું. અને ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હતા કે ભાઈ, આપણું ફોર્મ જે છે પંદર દિવસથી ભરેલું છે, અમુકનું મહિના દિવસથી ભરેલું છે, તો હજી એમાં પેન્ડિંગ અથવા તો મતલબ પેન્ડિંગ બતાવે છે, એમાં કોઈ પણ બીજું સ્ટેટસ જે છે બતાવતા નથી. પરંતુ સાચી વાત કરું મિત્રો, તો પ્રોસેસ જે છે એની ચેક કરવાની પ્રોસેસ જે છે અત્યાર સુધી ગવર્મેન્ટે શરૂ જ નહોતી કરી, હવે શરૂ કરી છે. અને મને પણ હમણાં જ મેસેજ આવ્યો છે કે મેં એક ફોર્મ ભરેલું હતું, બરાબર, તો એનો મેસેજ આવ્યો છે કે ભાઈ, તમારું ફોર્મ જે છે એ એક્સેપ્ટ થઈ ગયું છે. અને મોસ્ટ ઓફલી એક ખુશીની વસ્તુ એ છે મિત્રો કે ફોર્મ જે છે લગભગ બધા ખેડૂત મિત્રોના એક્સેપ્ટ કરી દીધા છે, કોઈના પણ રિજેક્ટ નથી કર્યા. જેનું કોઈનું પણ એવી રીતના કોઈ મોટી ભૂલ કરેલી હોય અથવા તો કોઈ જેન્યુન કારણ હોય તો જ એના ફોર્મ જે છે એ રિજેક્ટ કર્યા છે, બાકી બધાના ફોર્મ જે છે એ મંજૂર કરી દીધા છે. અને બીજી એના સિવાયની એક મહત્વની વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે હવે તમને તમારે બે ગામમાં જમીન હશે તો આમાં નિયમ એવી રીતના હતો કે ભાઈ, એક ફોર્મની અંદર બે ગામની એક સાથે તમે જમીન ઉમેરી નહીં શકો, પરંતુ ફોર્મ જે છે એ મંજૂર થઈ ગયા પછી તમે બીજા ગામની જમીન પણ ઉમેરી શકશો. એના સિવાયના બીજા કોઈ સુધારા વધારા કરવા હશે તો સુધારા વધારા પણ તમે કરાવી શકશો. તો ફોર્મ આ વિડીયોની અંદર આ એ બધી વસ્તુ જે છે પછી જાણીશું, પરંતુ આ વિડીયોની અંદર તમારું ફોર્મ જે છે એ મંજૂર થયું છે અથવા તો રિજેક્ટ થયું છે અથવા તો એક્સેપ્ટ થયું છે એના વિશે વિગતવાર વાત કરીશું. જો કે તમને મેસેજ આવી ગયો હશે, મેસેજ ના આવ્યો હોય તો પણ તમે આ વીડિયો તમે લાસ્ટ સુધી જોશો તો તમારે ચેક કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારે તમારા પ્લે સ્ટોરની અંદર જઈ અને એક સરકાર માન્ય જે આપણે ખેડૂત નોંધણીની જે એપ્લિકેશન છે ગુજરાતની, એ ગુજરાતની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. એના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ અને તમારે લખવાનું રહેશે અહીંયા એગ્રીસ્ટેક ગુજરાત. એગ્રીસ્ટેક લખશો એટલે અહીંયા પ્રમાણે ગુજરાતની ઓફિશિયલી વેબસાઇટ જે છે ખેડૂત નોંધણી એ આવી જશે. અત્યાર સુધીમાં એક લાખ લોકોએ અહીંયા ડાઉનલોડ કરેલી છે, તો તમે જોઈ શકો છો. એનો લોગો જે છે એ પ્રમાણે તમે આ પ્રમાણે તમે જોશો, કારણ કે એના સિવાયની ઘણી બધી વેબસાઇટ છે, બરાબર, યુપીની, એમપીની એપ્લિકેશન છે, તો એમાં આપણે નથી જવાનું. આપણે આ પ્રમાણે અહીંયા ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત લખેલું હોય તો એમાં આપણે અહીંથી ક્લિક કરી લેશું. ઓગણીસ એમબીની છે, અહીંયા ઇન્સ્ટોલ કરી લેશું, આપણે અહીંથી ઓકે કરી લેશું. ત્યાર પછી તમારે તમારો જે પણ મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરેલો હોય, ફોર્મ ભર્યું હોય ત્યારે ત્યારે મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે. અહીંયા યુઝર નેમમાં અહીં પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો છે. પાસવર્ડ ટાઈપ કરી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં કેપ્ચા કોડ આવશે. કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરી અને સાઇન સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. માની લો કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા હશે કે ભાઈ, પાસવર્ડ જે છે એ એને ખ્યાલ નથી હોતો, બરાબર, તો અહીંયા આપણે ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો તમે, અહીં તમારા મોબાઈલ નંબર તમારો જે પણ હોય એ મોબાઈલ નંબર ટાઈપ કરશો એટલે રીસેટ પાસવર્ડ એના ઉપર ક્લિક કરશો એટલે તમને એક મેસેજ આવશે. મેસેજ કેવો આવશે એ પણ તમને બતાવ.
આ પ્રમાણે મેસેજ આવશે, બરાબર? અહીંયા પાસવર્ડ જે છે અપડેટ કરવા માટે આના યુઝર આઈડી જે છે તમે જોઈ શકો છો, પરંતુ પાસવર્ડ કયો છે તમે જોઈ શકો છો. આ પ્રમાણનો પાસવર્ડ આવશે, આમાં કોઈ અંક જે છે એ પાસવર્ડ નહીં આવે. તમે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નહીં પડે એટલા માટે હું તમને જણાવી દઉં કે આ પ્રમાણનો પાસવર્ડ જે છે એ તમારે ત્યાં ટાઈપ કરવાનો રહેશે અને ટાઈપ કરીને પછી તમે નવો પાસવર્ડ જે છે એ જનરેટ કરી શકશો, બરાબર? તો આ પ્રમાણે એક શોર્ટ માહિતી આપવાની હતી, મેં તમને આપી દીધી. તો અહીં તમે જોઈ શકો છો, મેં મારા મોબાઈલ નંબર અને પાસવર્ડ ટાઈપ કરી લીધા છે. અહીંથી પાસવર્ડ ટાઈપ કરી લીધા છે. હવે અહીં કેપ્ચા કોડ ટાઈપ કરીને અહીંયા સાઇન ઇન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. આપણે ઇનવેલિડ મોબાઈલ નંબર બતાવતો હોય, બરાબર, તો તમારે ફરીથી ટ્રાય કરવાની છે આપણે. તો અહીંયા આપણે લોગિન થઈ ગયા છે. લોગિન થઈ ગયા એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. હવે અહીંયા અપડેટ my information એના ઉપર તમે ક્લિક કરશો, બરાબર, જે તે સમયે મતલબ આવનારા સમયની અંદર હવે તમારે કોઈ સુધારો વધારો કરવાનો હોય તો, બરાબર, તો તમે અપડેટ કરી શકશો. પરંતુ અત્યારે આપણે એ વસ્તુ આપણે નથી જોતા. આપણે અત્યારે આપણે આપણું સ્ટેટસ જે છે એ શું બતાવે છે, એક્સેપ્ટ બતાવે છે અથવા તો રિજેક્ટ બતાવે છે. તો એના માટે તમારે ક્યાં જવાનું છે? અહીંયા થ્રી લાઇનિંગ ઉપર તમે ક્લિક કરવાનું છે. થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારા અહીં ઘણા બધા ઓપ્શન તમારે મળી જશે. કેવાયસી ડિટેલ છે, ચેક એનરોલમેન્ટ સ્ટેટસ છે, ચેન્જ પાસવર્ડ તમારે કરવા હોય તો અહીંથી તમે કરી શકશો, લેંગ્વેજ ચેન્જ કરવી હોય, મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય, આવી બધી વસ્તુ તમે અહીંથી ઘણી બધી કરી શકશો. પરંતુ આપણે સ્ટેટસ ચેક કરવા માટે ક્યાં જવાનું છે? અહીં સેકન્ડ નંબરનું જે ઓપ્શન છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. હવે એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શનથી તમે તમારું સ્ટેટસ જે છે ચેકઆઉટ કરી શકશો. એક તો તમારી પાસે એનરોલમેન્ટ આઈડી હોવી જોઈએ, તો તમારે અહીં ટાઈપ કરીને શો સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે પણ સ્ટેટસ હશે એ બતાવશે. તમારે એનરોલમેન્ટ આઈડી ના હોય તો તમારે અહીંયાથી તમારે આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે, બરાબર? આધાર કાર્ડ સિલેક્ટ કરીને અહીંયા આપણે આધાર કાર્ડ નંબર ટાઈપ કરશો અને શો સ્ટેટસ એના ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ બતાવશે. તો આપણે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરી લઈએ. તો મેં આધાર નંબર ટાઈપ કરી લીધા છે. હવે આપણે અહીંયા શો સ્ટેટસ એના ઉપર તમે ક્લિક કરશો. આધાર નંબર મતલબ વેલિડ ના હોય, મતલબ ગલત બતાવતો હોય તો તમારે એકવાર ચેક કરી લેવાનું છે. તો આપણે સુધારો કરી લીધો છે. અહીંયા શો સ્ટેટસ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું જે પણ સ્ટેટસ હશે એ તમને બતાવશે, બરાબર? અહીંયા તમારા આધાર નંબર તમને બતાવશે, ફાર્મર આઈડી તમારી જે પણ હશે, બરાબર, એ તમને બતાવશે, બરાબર? ફાર્મર આઈડી ઘણા બધા પાસે નહીં હોય તો ફાર્મર આઈડીને અહીંથી તમે અહીંથી કોપી કરી શકો છો અથવા તો આખે પૂરેપૂરો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરાબર? ત્યાર પછી એનરોલમેન્ટ ડેટ, બરાબર, તો ક્યારે તમે મતલબ આ ફોર્મ ભરેલું હતું તો એ પણ તમને અહીં બતાવશે. અગિયારમા મહિનામાં આપણે બે હજાર ચોવીસમાં ભરેલું હતું. ત્યાર પછી અપ્રુવલ ડેટ, બરાબર, અપ્રુવલ અથવા તો રિજેક્શન ડેટ પણ બતાવશે. તો આજની ડેટ છે, બરાબર, આજે સત્તર બે બે હજાર પચીસ થઈ છે, તો આજે જ મને મેસેજ આવ્યો છે અને અહીંયા અપ્રુવ સ્ટેટસ જે છે એ તમારો જોઈ શકો છો, અહીંયા અપ્રુવલ કરીને છે. તો એ જ પ્રમાણે તમારે પણ અહીંયા અપ્રુવલ અથવા તો રિજેક્ટ જે છે જે પણ હશે એ સ્ટેટસ બતાવશે. અને જો કોઈ હજી અપ્રુવલ ના થયું હોય તો થોડા દિવસ તમારે વેઇટ કરવાનો છે, ચાર પાંચ દિવસની અંદર મેસેજ આવી જશે. અહીંયા તમારે પેન્ડિંગ બતાવશે, બરાબર? તો તમારે જો ના થયું હોય તો તમારે વેઇટ કરવાની છે, જે પણ સ્ટેટસ છે થોડાક સમયની અંદર આવી જશે. ત્યાર પછી આમાં પાંચસો બેની કે પાંચસો ચારની એરર આવે છે, બરાબર? તો એ પ્રમાણની તમારે જો એરર આવતી હોય તો પણ તમારે વેઇટ કરવાનો છે, બહુ તમારે ઉતાવળ કરવાની જરૂરિયાત નથી.
તો આ પ્રમાણે તમે તમારું સ્ટેટસ ચેક કરી શકશો મિત્રો. હવે આગળની પ્રોસેસ જે છે, તમે બે ગામની જમીન પર તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકશો, સુધારા વધારા કરવા હોય તો કરી શકશો, પણ એ થોડા દિવસ પછી તમે કરી શકશો, બરાબર ને? એ આપણે આગળની વિડીયોની અંદર આપણે જાણીશું કે ભાઈ, કેવી રીતે બે ગામની જમીન ઉમેરવી અથવા તો કંઈ પણ સુધારા વધારા કરવા હોય તો કેવી રીતે કરવા, બરાબર? તો એ આગળના વિડીયોની અંદર આપણે જાણીશું. પરંતુ તમારું જે સ્ટેટસ છે એ આ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. આમાં તમને કોઈ પણ કોમેન્ટ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજા ખેડૂત મિત્રોને, જેથી કરીને એને પણ ખ્યાલ પડે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.